બેટા, પપ્પાને આજે ઘણું કામ છે એટલે મોડું થયું છે. મને ખબર છે આજે તારો બર્થડે છે.
સાંભળ ને, મારે ટ્રેન પકડવાની છે, તો હું ભાગું ફટાફટ, નહીં તો છૂટી જશે. નમસ્તે, એકસો આઠ ઇમરજન્સી હેલ્પલાઇન. ક્યાં થયો છે અકસ્માત?
બસ જો, આ છેલ્લું બટકું ખાઈને આવું જ છું ઘરે, પછી આપણે કેક કટ કરી.
એકસો આઠ પાંચથી સાત મિનિટમાં તમારા સુધી પહોંચી જશે.
ના ના મમ્મી, ચિંતા કરવાની કોઈ જરૂર નથી. જયની સારવાર હોસ્પિટલમાં શરૂ કરાવી દીધી છે. એ તો એકસો આઠ એકદમ સમય પર આવી ગઈ, એટલે આજે જય સુરક્ષિત છે.